રાજસ્થાન, ગોવા, પંજાબ રાજ્યમાંથી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ગુજરાત રાજ્યમાં મોકલનાર રાજસ્થાનના બિશ્નોઈ ગેંગ પ્રોહી કુલ 9 બુલેટગરો અને ગુજરાતમાં આ દારૂનો મોટો જથ્થો મંગાવનારના મળીને કુલ 4 એમ કુલ મળીને 13 લોકો સામે સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમ દ્વારા ધી ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એટલે કે એક્ટ 2025ની અલગ અલગ ધારાઓ મુજબ નોંધેલ ગુનામાં ગઈકાલે આઈપીએસ નિર્લિપ્ત રાય અને કેટી કામરિયાની અધ્યક્ષતામાં પીઆઈ આરજી ખાંટની ટીમની મહેનતની બે ઈસમોની ધરપકડ કરવામાં આવી. ઈસનપુર અમદાવાદના છબીનાથસિંહ રાજપૂત ઉર્ફે પ્રદીપ રાજા અને વાઘોડિયા વડોદરાના રવિ ઉર્ફે જીગો ચામડો બંને તારીખ 11 મે 2025 સાંજે 7થી 8 વાગ્યાના સમયગાળામાં ધરપકડ કરી ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા છેલ્લા 3 માસમાં ગુજરાત રાજ્યમાં સંગઠિત ગુના આચરતી ટોળકીના કુલ 29 સભ્યો વિરુદ્ધ ગુજરાતના કાયદા વિરુદ્ધ કાયદા હેઠળ કુલ 3 ગુનાઓ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
આર્યકન્યા ગુરુકુળ, પોરબંદર. 90 એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ 5થી લઈને 12 સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ 12 સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: 82580 30303, 82580 40404.